લખનભાઈ છે ને હાપ પકડવાનું કામ પણ કરીએ છે. જોઈ એની કન્ટિન્યુ બન્યા રહેજો. હાથની હાલત આમાં નાખી દે આમ. આપણો બલીનો બકરો આ ભાઈ હતા.
દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં ને? મજામાં દર્શન આપણો વિડીયો જોતો હોય બધા મજામાં. તો ફાઇનલી આજે છે હોળી અને હોળીનો ફૂલ વિડીયો જોવા માટે તો અમારો વિડીયો પૂરેપૂરો જોવો પડશે, બરાબર? અને હું ધમાલ કરવી છે તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, બરાબર બધા? ચલો, બાય બાય.
તો ફાઇનલી મિત્રો અજયભાઈને ભૂખ લાગી ગઈ એટલે એનું ઈડલી વડા આવી ગયું છે પાનવાડી. લોકેશન જોઈ શકો તમે. તો હાલો ભૂકા કાઢીને પછી મળીએ, બરાબર? એટલે તારે શું કેવું છે?
કાંઈ નહીં, હું ખાવા જાઉં.
વિડીયો ચાલુ ધીમે ધીમે તો ખા ઘડી.
મને મને ભૂખ લાગી, કોઈને કહેતા નહીં હો. મને કાના મને બંધ કરી દેજો વરુણભાઈ આપણે.
આ જોઈશ.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. તાત્કાલિક કોઈ બાળક અંદર નહીં આવે. હજી થોડો કાર્યક્રમ બાકી છે, હજી કોઈ.
લખનભાઈ આવી ગયા છે અમારા આડલા ભાઈ છે. મોઢું બંધ કરી દે, મોઢું બંધ કરી દે. અને લખનભાઈ કાંઈક વસ્તુ લઈને આવ્યા છે. શું લાવ્યા અંકલ? હાપ પકડીને આવ્યા છે. લખનભાઈ છે ને હાપ પકડવાનું કામ પણ કરીએ છે. જોઈ શકો હો, કયો હોય કોને ખબર.
નંબર નાખશો હવે
અને જવાનું છે મૂકવા, બરાબર? હા, મૂકવા તો જવાનો જ છે ને. અમે દુકાને થોડોક પ્રેન્ક કરી લઈએ ને આપણે, બરાબર? કેવો રિએક્શન આવી છે તો કન્ટિન્યુ બન્યા રહેજો, બરાબર?
બ્લોકમાં આગળ.
કેમ બહુ હવા આગળ જાઓ તમે. કેમ કેટલા રોટા હવે આપો? હાલો, કેટલા રોટા તમારે? હજાર રૂપિયા રોટા આપી દો. હાલો, હજાર આપી દો. બૂટ કાઢીને અંદર જવું પડશે એવું લાગે છે.
આ કયું વાત બદલે છે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
આ કોણ લાવ્યું? આ પકડવા ગયા હતા.
હાથ પકડીને આવ્યો. ફાઇનલી મિત્રો હવે નાગને મૂકવા જવાનું છે. નાગ કહેવાય હું એ લખા રૂપ સુંદરી છે, તો હવે એને મૂકી આવીએ બરાબર જ્યાં એની જગ્યાએ. તો કન્ટિન્યુ બન્યા રહીજો તમે. અને આજે છે હોળી. તો ફાઇનલી મિત્રો રૂપ સુંદરીને રજા આપી દેવી એવી રજા. હું રેખશું શું કહેવાય પેલું
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
શું કહેવાય? એટલા એટલા તું તો કાક કે યાર. લખો ભાઈ ડબ્બા ખોલીને રજા આપી દી છે, જોઈ શકો હો. હવે તો નીકળી ગયા. ફાઇનલી ખાવાનું ચાલુ છે. પાઉભાજી છે, હમ આ પાઉ છે, ભાખરી છે, ભાજી છે અને લખો બખો બધા બેઠા છે. મેના રાણી બેઠા છે. હાય કરી દે.
આઝાદી હવારના પોરમાં.
એટલે મિત્રો આજે બીજો દિવસ થઈ ગયો છે અને આજે ધૂળેટી કે હોળી, ધૂળેટી છે.
ધૂળેટી ધૂળેટી.
અને પછી આપણે એના કપડાં ચેન્જ કરીને આપણે જેવી હોળી રમવા, ધૂળેટી રમવા જે આવે તમે સમજી ગયા ને બસ તાને. તો હાલો કન્ટિન્યુ બન્યા રહીજો બરાબર. એક જણ એના હારો ઘામાં આવી ગયો છે, એને મોરે મોરો ઉપાડી લેવાનો છે બરાબર. તો કન્ટિન્યુ
મોરે મોરો મારી દો, ખબર પડે.
બન્યા રહેજો. Bye bye. Finally મિત્રો આપણે આપણા લુકમાં આવી ગયા એવી બરાબર. અને મારા હાજીભાઈ એવું નહીં. તો હાલો કન્ટિન્યુ બન્યા રહીજો બરાબર. હા અડલો ગમે તેટલો રંગ લગાવશું એ કાળો જ રહેવાનો છે બરાબર ને.
છેલ્લી વાર કહું છું, ખોલ નાખ હજી.
તો ફાઇનલી આપણો બલીનો બકરો આ ભાઈ હતા, આ ભાઈ. હવે લાગો ને કાકા હોળી જેમ રધુવીરો. તો હાલો કન્ટિન્યુ મહિના રહેજો, આગળ તમને મજા જ આવવાની છે. તો ફાઇનલી ગાઈસ ભૂરેશ આવી ગયા છે ને આપણે પડીકી કાઢવાની ઈચ્છા છે. ભૂરેશ શું કેવું, આજ ભૂરા ભાઈ જગામગા થઈને આવ્યા છે.
બગાડી ને કે નહીં ભાગી જાવ કઈ.
બગાડ લે, એ બધું લઈને આવવાનું હોય. નાખતો આમાં થોડો
ટોપી કાઢો, ટોપી કાઢો.
ટોપી. અરે મારા ભાઈ, તારો ટોપી તો કાઢવી પડે ને. તો લાવો ને અમને આપો ને.
મસ્ત છે મારી આગળ.
ઓ ફાઇનલી મિત્રો, જો જુગ ભૂરાભાઈ જગમગા થઈ ગયા. ના મોજ કરો, એસ કરો. લખણભાઈ ના પલાળવું છે અને અમે બધા પલાળવા માટે એને તરસીએ છીએ. ચપાલ આલજો તું હાલ.
એ પૂરું કરી દે ભાઈ, એટલે પતે હવે એક વાર.
અટલા હાય કર દે. અટલા ને એને આંખમાં હેરશોટ લાગી ગયો. લખા, આ જપા કાકા આવે જોયો.
પપ્પા, હાબુ જ છે, ધોઈ નાખો.
મોઢામાં નાખી દે આમ.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
નાકમાં નાકમાં મોઢામાં નાખી જ દે.
બસ, થઈ ગયું.
મોઢામાં નાખ ને એટલા. ગાઈસ, ઘરે આવી ગયા. આવી કલર થી હોળી બોળી રમી. હા, ધોઈ નાખ્યું એટલે કલર નથી લાગતો બરાબર. અને ગુલાલ થી રીમાસી જાજા પાકે. હવે આ નાઈન બાઈન ચક્કા મક્કા જઈને મળીએ તમને બરાબર. ઘૂઘરા જેવા બની ગઈ બંટી સંટી. તો ફાઇનલી કન્ટિન્યુ બન્યા રહેજો. હાથની હાલત તો જો, આ પાકો કલર હતો પાછો બીજાને લગાવવા માટે પાકા કલરથી રમ્યા. ચલો, બાય બાય. ફાઇનલી ગાઈસ, તરબૂચ ખાવા બેસી ગયા છીએ. નાઈન બાઈન ઘૂઘરા જેવા થઈ ગયા એવી જોઈ શકો છો. થોડા બાલમાં હે ને તેલ નખાયું છે મેના રાણી આગળ, એટલે બાલ બાલ હમણાં વ્યવસ્થિત કરી નાખીએ. તો ફાઇનલી તરબૂચ ખાઈને મળીએ બરાબર. જોઈ શકો આ તરબૂચ છે. તો ફાઇનલી મિત્રો, આપણા વ્લોગમાં કાંઈ હવે જોવાલાયક નહોતું એટલે વ્લોગને અહીંયા જ આપણે એન્ડ આપીએ છીએ બરાબર. તો મજા આવે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવું નહીં. તો મળીએ નવા વ્લોગમાં.